લઈ
હા, લઈ
ગયા પૈસા. તો આ છે પેલું પેમેન્ટ આપણું.
હા, અરે દુનિયાની મજા આવી, અમને આનંદ આવ્યો.
મજા આવી ને? હમ ભાઈ મારા પપ્પા બેઠા, એને ઘણો સપોર્ટ કર્યો. જો આ પૈસા હે પપ્પા.
સારું એ સારું કર્યું ને જો આ વિડીયા તમે બનાવી રાખો ને તમારો ધંધો ચાલે ને તમારી આવક ચાલુ રહે ને અમને આનંદ આવ્યો.
હે ના, હવે આવે પૈસા કમાતા રહે. હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર. ફ્રેન્ડ્સ, આપણે બધા વિડીયોની અંદર ખાસ મહાદેવ હર, આપણે મહાદેવ ટુ હર આપણે બોલતા, પણ ખાસ આજે મહાદેવની શિવલિંગ માધુપુર. મેં વિચાર્યું હતું કે જ્યારે હું આ વીડિયો બનાવીશ ત્યારે અહીંયા મહાદેવનું મારે શિવલિંગ છે પાતાની અંદર, ત્યાં જઈને જ બનાવશું. મારી હારે છે આજે સુભાષ. પણ ખાસ તમે થંબનેલમાં જોઈને તમને આજે ખબર પડી જ ગઈ હશે કે વીડિયો શેની ઉપર છે. કાં સુભાષ? આજે ખરેખર તમારા બધાનો ખૂબ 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 આભાર કે તમે અહીંયા સુધી મને પહોંચાડવામાં ખરેખર સરસ મજાનો સપોર્ટ કર્યો. ફાઇનલી આપણું યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે અને એ પેમેન્ટ આપણે ઉપાડવા જવાનું છે. પેમેન્ટ કેટલું છે, કેટલા પૈસા આવ્યા છે, ફેમિલીનું રિએક્શન કેવું છે, બધી જ વસ્તુ આ વિડીયોમાં જોવું. ને ખરેખર હજી તમારો એક વખત ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અહીંયા અહીંયા સુધી મને પહોંચાડવામાં સપોર્ટ કર્યો. અને જો આવું કંઈક છે અમારે અત્યારે માધવપુર બીચના, સુભાષ જો એન્જોય કરે. ને આ છે માધવ આપણે શિવલિંગ ને આ મધવંતી નદી ને જો આવો કંઈક નજારો છે દરિયાનો. ખાસ તો ખાસ તો ઈચ્છા હતી કે અહીંયાથી મહાદેવના ચરણોમાંથી દર્શન કરી અને આપણે પેમેન્ટ લેવા જવાની તૈયારી. અમે થોડીક વારની અંદર બેંકે જાઉં અને ઘરે મમ્મી ને પપ્પા અને બધા છે એના રિએક્શન કેવા છે એ પણ જોવું. તો વિડીયોમાં બન્યા રહેજો અને કોમેન્ટમાં જય મહાદેવ લખી નાખજો. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, થોડીક વાર દરિયા બાજુ ગયા હતા, કેમ કે મહાદેવના મંદિરે જવાની ઘણા ટાઈમથી મારી ઈચ્છા હતી ને સુભાષની ઈચ્છા હતી. અને ખાસ મેં તમને જેમ કીધું કે પેમેન્ટ મારે થાય અને એસબીઆઈ બેંકે આવ્યા હતા અને લગભગ બે વાગે જમવા બમવા ગયા છે, એટલે અમે થોડાક થોડીક વાર ત્યાં જઈએ. અને ખાસ ફાઇનલી અમારે જે પેમેન્ટ લેવાનું હતું આપણે યુટ્યુબની લઈ લીધું. ખાસ સુભાષ? લઈ લીધું. ને હવે ખાસ જો વરસાદ જેવું પણ છે છે વરસાદ જેવું, તો થોડીક વાર ઊભા ને પછી ઘરે જઈ અને ઘરે જઈને ખાસ જે કંઈ આખો વીડિયો મમ્મી પપ્પા સાથે રિએક્શન એ બધું જોવાની મજા આવશે. કન્ટિન્યુ રહેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે ઘરે પહોંચી ગયા અને પેલા દરિયે ગયા હતા, મહાદેવના દર્શન કર્યા. અને ખાસ જે મેં તમને કીધું હતું કે આપણું આજે યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું, મમ્મી પપ્પા કાલે શેર કરવાનું છે. અને જો એના ચહેરા પર કેટલી ખુશી છે, ખુશ થઈ ગયા. આપણે યુટ્યુબનો પહેલો પગાર આવ્યો.
હા, સારું.
હા તો લ્યો માઇકને કંઈ સંભળાય નહીં.
કેમ?
સારું કર્યું ને?
હા, સારું કર્યું.
આવું કરતું રહેવાય કે ન કરતું રહેવાય?
આવું કરતું રહેવાય, આપણે બીજો ધંધો કંઈ કરવો નથી. આ બરોબર છે, અમે ખુશ છે,
જો બીજો ધંધો બીજો ધંધો કરવાની ના પડે.
અમે ખુશ છે.
અને જો આ છે પૈસા કેટલા છે દરિયા હે, આ બધા પૈસા આપણે યુટ્યુબમાંથી વીડિયો બનાવીને મળ્યા છે, ખાસ યુટ્યુબની અંદરથી.
હા
તો આ છે પેલું પેમેન્ટ આપણું.
હા હા, હવે દુનિયાની મજા આવે, અમને આનંદ આવ્યો.
મજા આવી ને? હમ આવું કરાય કે કામે જવાય?
આવું જ કરાય, આપણે કામે નથી જવાનું.
હા ભાઈ, જો હું કામે જતો હતો, મમ્મી પપ્પાએ ખાસ કીધું કે કામ બામ ધંધો બધું બંધ કરી દો અને આ બધું કરો. જાય મારા પપ્પા બેઠા, એને ઘણો સપોર્ટ કર્યો. જા પૈસા આવે પપ્પા.
સારું એ સારું કર્યું અને જો આ વિડીયા તમે બનાવી રાખો ને તમારો ધંધો ચાલે ને તમારી આવક ચાલુ રહે ને અમને આનંદ આવ્યો.
હે ના, હવે આવા જ પૈસા કમાતા રહો.
હા, મજા આવી.
મજા આવી ને?
આપણે કઈ ધંધો બીજો
એ
હવે આપણે
કરવો નથી.
આપણે હા, તો ચાલુ જ રાખો, ચાલુ જ રાખો, આજીવન ચાલુ રાખો.
વીડિયો બનાવવાનું ચાલુ રાખવાનું છે કે બંધ? હા હા, તો જો ભાઈ, મમ્મી પપ્પાનું તો ખાસ પહેલેથી એ લોકો તો એટલા બધી કંઈ ભણેલા નથી, ટૂંકમાં એને કંઈ પૂછ્યું જ નથી કોઈ દી. હું બે વર્ષ યુટ્યુબમાં કામ કરું, ખાસ બે વર્ષની અંદર હું ક્યાં જાઉં, હું કેટલા પૈસા વાપરું, હું શું કરું, એ મને કોઈ દી પૂછ્યું જ નથી. એ લોકો તો એમ કહે કે ભાઈ તું કરે સારું કરે. તો બે વર્ષ પછી તમારા બધા પ્રેમના સપોર્ટને લીધે યુટ્યુબની અંદરથી આપણો આજે પહેલો પગાર આવી ગયો છે. અને કેટલા પૈસા આવ્યા લાવો તો ગણો તો ખરામાં, ખાલી ગણો થોડેક, ગણો તો ખરા, ગણતા તો આવડે ને.
હું અભણ છે ભાઈ, તમે ગણી લ્યો ને.
ગણો આમ ધવલભાઈ લેજો તો ગણજો તો. હા ગણો, બોલો. બે ગણો કેટલા છે?
એક, બે, ચાર, પાંચ, છ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સિત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ.
ત્રણ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ. અરે ગણવાના ન હોય. હા હવે જો આ કેટલા પૈસા છે એ યુટ્યુબની અંદર તો આપણે ખબર છે બધાને કે કંઈ કહેવાનું ન હોય કેટલા છે એ, પણ અંદાજે આપણે આની અંદરથી એક વિવોનો મોબાઈલ ફાઇવ જી બસો છપ્પન જીબી વાળો ફાઇવ જી મોબાઈલ વિવોનો આની અંદરથી આપણે ખરીદી શકીએ.
તમે કીધું તો
હવે તમે જોઈ લેજો એમાં કયો મોબાઈલ ખરીદી શકે, પકડો તો હું જોઈ લઉં. વિવોનો મોબાઈલ તમે જોઈ લેજો, આ કેટલા પૈસા છે એ તો કહેતો નથી, પણ વિવોનો T four X five G તમે એ મોબાઈલ ખરીદી શકો આનાથી. એટલા પૈસા આવ્યા આપણે. અને હવે ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ, ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું. તમારા બધાનો આશીર્વાદ, પ્રેમ અને સપોર્ટથી ને માતાજી ભગવાનની દયાથી આવી ગયું. ને ખાસ કરીને આવો નવો સપોર્ટ કરતા રહીજો બધાને. જય માતાજી. કાં બરાબર ને?
હા,
અને માં જરાક માતાજીને પૈસા તો નમાવી લ્યો. અમારે લક્ષ્મીમાં અને અમારા દાદીમાં એ બધાને
લક્ષ્મી માતા.
માતાજીને પૈસા પૈસા નમાવી લીધા, પણ આ તો પૈસા તો એક પછીની વસ્તુ છે, પણ આપણે આની અંદરથી ઘણું બધું શીખા અને ખાસ તમારા બધાનો ખાસ પહેલાં તો સપોર્ટ મળ્યો, આવો નવો સપોર્ટ કરતા રહ્યો અને તમારા માટે સરસ મજાના ટ્રાવેલિંગ બ્લોગ બનાવ્યું અને હંમેશા બનાવતો રહી. તો બધાનો ખૂબ ખૂબ આભાર હજી એકવાર કા.
હમ.
અને બાકી જો આ પેમેન્ટ આવ્યું ને હજી દાદા પાસે જવાનું છે, કેમ કે દાદાને એ લોકો દાદા હે ને એ ખાસ કહેતા હતા, હું વિડીયો બનાવતા હતો કે આ શું છે ને આ શું કરે ને કામ હોય ને હું ને આ ને તે ને વગેરે વગેરે.
કાયમ ને કાયમ નવા નવા કપડાં પહેરીને જાય છે.
હા, ક્યાં નવા નવા કપડાં પહેરીને ઠેલો લઈને જતો. ટૂંકમાં એને ટૂંકમાં સોશિયલ મીડિયા વિશે ખબર નથી, પણ એને પાસે જવું છે કે એને કહેવું હોય કે જો હું વિડીયો બનાવતો ને એનું આજે પેમેન્ટ આવ્યું છે, એટલે પૈસા આવ્યા છે વિડીયો બનાવવાના. એટલે આ છે ને માં, આ તો આપણે ડોલરમાં આવે, કોઈ પૂછે ને તો આપણે એમ કહેવાનું કે ડોલરમાં જ આવે, પણ આ તો પછી આપણે બેંકમાં ટ્રાન્સફર થઈને આપણે મળી જાય, બરોબર.
હા,
હાલો મિત્રો, તો થોડીક વારમાં દાદા પાસે જાય ને પછી આગળનો જે પાર્ટ છે એ તમને બતાવીએ. તો મિત્રો આપણે વિડીયો બનાવીએ ને એમાં મારી ભાઈની છોકરી છે નિરલ અને આ હેતો, આ બે લગભગ કંઈક કંઈક વિડીયોમાં ઇન્સ્ટાગ્રામમાં હોય, શરૂઆતમાં હતા, પણ હવે તો જો કંઈ ભણવાનું ધ્યાન દે.
તો હેતાન તો દેખાવા દે.
બાકી એને યુટ્યુબર બનવું નિરલ, જે આ યુટ્યુબમાંથી પૈસા આવ્યા, કેમાંથી આવ્યા?
હા હા બોલ, હા બોલ.
યુટ્યુબમાંથી.
બનવું યુટ્યુબર?
હા,
જો આ વિડીયો બનાવે, જો કેટલા ખુશ થઈ. તારે શું બનવું?
યુટ્યુબ બનવું ને
યુટ્યુબર બનવું ને?
હા.
ભાઈ આ ફોટો કીનો છે?
શ્રેયા અને સુશીલ.
એના વિડીયો છે સૈયાન સુશીતના કેટલા બધી. હેડા
હું
રૂપિયા આવ્યા ઇન્સ્ટા ઓલા યુટ્યુબમાંથી, યુટ્યુબમાંથી પૈસા આવ્યા,
હે
બધાને ખબર પડે.
એને ન ખબર
પૈસા જો પૈસા આવ્યા યુટ્યુબમાંથી મારે વિડીયો બનાવવાના. તો ફ્રેન્ડ્સ મારા દાદા હે, પપ્પાના પપ્પા, હવે લગભગ એમ સમજો ને કે છેલ્લી ઉંમરે હે, હોની ઉપર વરસ છે. કેટલા? હોની ઉપર. હવે લગભગ પાંસઠ વર્ષથી તો પેરાલિસિસનો હુમલો આવી ગયો હતો, તો હવે લગભગ અત્યારે કંઈ હા પાંચસો દિવસ તો જમતા નથી.
પાંચ દિવસ તો જમ્યો નથી.
હવે લાસ્ટમાં છે એમ સમજો ને કે પંદર વીસ દી કંઈ કાઢે તો. બહુ એને એને મને બહુ ખાસ કીધું જે જે તો સમય કે ક્યાં તું જાય અને શું કરે ને કામ ધંધો કરીને. તો જા પૈસા આવે ને યુટ્યુબમાંથી,
કે લે હાથમાં દેજે જલ્દી.
જો એટલા પૈસા આવ્યા યુટ્યુબમાંથી, ઓલા વિડીયા બનાવું ને એમાંથી પૈસા આવ્યા જો એટલા
જમન મામા આવ્યા, ચાલે નહીં તો ભલે.
અહીંયા રાખી દો અહીંયા.
પૈસા જો દાદાને આપ્યા આગળ હાસવી લે હો,
હા, તો જમન મામા જાહો તો જમન મામા એની બેન જ
આમાં અહીં રાખી દો,
હાસવીને મૂક દે આગળ જોજો,
ગોતશે, એની બેન જ વેચશે.
ત્યાં મૂકી દો.
મહેશ વિડીયો બનાવે છે.
આગળ હાસવીને મૂક દે હો.
હાસીને મૂકી દો, જોઈજે આગળ
વાહ, રાખી દો. વાહ વાહ, લ્યો.
બસ રેડી, હવે રેડી, ત્યાંથી કોઈ નહીં લે.
હાર ગયા જા અહીંયા.
ક્યાં પૈસા રેડા
આ રહ્યા, આ રહ્યા રૂપિયા
આમ જમન મામા હાથ કરીને કહેતા કાંઈ ગયા.
ક્યાં?
અહીંયા છે. ખાટ દઈ દો આને.
અમે હમણાં આવ્યા.
હા લઈ લે,
એ લઈ ગઈ, લેતી ને અસલી. જો જો, કાઢ લીધા.
પણ પણ
હા લઈ માં.
મારા છે.
જો
એવું કાઢે એવું.
હાથ તો પાડી દીધો.
એ ભાઈ
રાડો છે ને ખાસ.
હાથ તો પાડી દીધો, હવે ન દે મહેશિયા.
હાંસવી લે ભાઈ, હાંસવી લે.
લઈ લ્યો, લઈ લ્યો તમે.
હાલો હાલો, બરોબર બરોબર, આગળ નહીં જવો.
એ બોલાય ને, હું બોલાય ને.
હવે પછી કામ હાલે, મૂકી દે, મૂકી દે.
હા, બરોબર છે, સાચી વાત છે. હવે લઈ ગયો.
હવે યાદી રહી જાય વિડીયોની એકલી.
હવે નાય.
આ લઈને નહીં બહુ છે.
આ લઈ લે એવો છે. લઈ લે એવી નો.
હા, લઈ ગયા પૈસા દાદા,
પૈસા લઈ ગયા.
પૈસા લઈ લીધા મારી માએ જો.
હા હા,
લઈ લીધા
ના ના, અમે બહાર આવી ગયો, આ દૂધ લઈ આવ્યો.
ના, સારો પીવો ભાઈ.
હા,
નહીં.
દાદા, લઈ લીધા પૈસા.
આવવું પડશે ને, હું ન નહીં નહીં, પણ આવવું પડશે.
હવે અહીંયા બોલ. આ એક ઘેરે ચા બનાવી લ્યો એટલે પી લે.
હવે રિએક્શન જોઈ દાદાનું.
અમે આવ્યા.